જય શ્રી કૃષ્ણ, Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું આમચુર પાવડર બનાવવાની છું ને મેં 2 દિવસ પહેલાં એ બનાવ્યો, એટલે 4-5 દિવસ પહેલાં મેં સૂક્યો હતો અને પરમ દિવસે મેં ક્રશ કરીને મૂક્યો. જો આ એકદમ સફેદ આમચુર પાવડર થયો છે અને અત્યારે મારા 2 કેરીનો જ બનાવવાનો છે, એટલો જ મેં બનાવી નાખ્યો છે. છાલ ઉતારીને મૂકી છે અને એકને છાલ ઉતારવાની છે. અને આને મેં લૂછી ધોઈને સરસ કોરી કરીને મૂકી છે. હવે આને હું પહેલાં આને આ પાણી છે, પાણીમાં હું 1.5 ચમચી જેટલું મીઠું નાખું છું. આ મીઠું નાખીને ચીપ્સ પાડવાની, ચીપ્સ આમાં પાડું છું, ગોળ થાય કે લાંબી થાય, ગમે એવી થાય, ચીપ્સ જ પાડવાની છે. જો આવી થાય છે અને ચીપ્સ સુકવવાની છે. હું ખમણ નથી કરતી, ઘણા ખમણ કરે, હું આવી ચીપ્સ બનાવીને જ તે આમ મીઠું નાખો અને પછી થોડી વાર રહેવા દેવાનું 10 મિનિટને, પછી કોરી અને નિતારીને પછી સુકવવાની. 3 દિવસમાં સુકાઈ જશે, પાતળી હોય એટલે. જો મેં આ બધી એક ખમણી નાખી છે અને આને મીઠું નાખીને આમ નામ રાખી 10 મિનિટ રાખીશ, પછી એને નિતારી અને સૂકવી દઈશ તાપમાં. અને 3 દિવસમાં તો, આમ તો 2 દિવસમાં સુકાઈ જાય છે, પાતળી સાવ સ્લીપ થઈ છે એટલે 2 દિવસમાં સુકાઈ જશે. અને આ જો મારો પાવડર આવો સફેદ થશે એ પાવડર રીતે. અને હવે હું આવડીએ સૂકવી દઈશ અને તૈયાર થશે આવો જ પાવડર. આ મેં વધારે કરી નાખ્યો છે અને આ 2 કેરીનો બાકી હતો એ હું અત્યારે તમને કરીને બતાવું છું. ભૂલતા નહીં, કરો એટલે આમાં મીઠું જરૂર નાખજો, મીઠું નાખશો તો જ તે આ સફેદ એકદમ થશે.